સાંભળો મિત્રો મનસુખભાઈ રાઠોડ નવું કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો પૂરું સાંભળ્યા પછી તમે કમેન્ટમાં જરૂર બતાવજો કેવું લાગ્યું કેવું નહીં અમારી ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબર જરૂર કરજો મનસુખભાઈ બોલો હા હું ગીર ગઢડાથી મનીષા બોલું મનીષાબેન બેન હા ગીર ગઢડાથી બોલું છું તમારા વિડીયો ને રોજ હું જોઉં છું મનીષાબેન બેન કઈ સમાજમાંથી રબારી સમાજમાંથી રબારી સમાજમાંથી બોલો ને બેન

મેુફ ને બધું મેં એના ને અધિકારીઓને મોકલું છું તો ઈ લોકો અમુક આવ્યા ને વિભીક માં તો હું એને મળવા ગઈ ને તો ઈ લોકો મારી ઉદ્ધતા વર્તન કર્યું એની ઉપર એના અરજી ને બધું મોકલું

નઈ આની આયે જે પ્રેમ પ્રકરણ પૂરું કર્યું છોકરીએ પેલા ત્રણ ચાર મહિના પેલા આના ઉપર મને જાણ થઇ ગઈ ને એટલે મેં છોકરીને ફોન કરીને કીધું ને હું તમારી બેગલી કેસ કરે તો ઈ છોકરીએ કરી દીધો રેપ નો પછી અમને મેં મારી દીકરી હાટુ થી ઈ છોકરી ને પગે પેઢી મા દીકરી બે કીધું મારી છોકરી હમુજો અમારી બાદ છોકરી નું ભવિષ્ય હું હુકમ બગાય પછી એ રીતે અમને સમાધાન કરી નાખ્યું તું પાછું ત્રણ ચાર ત્રણ ચાર મહિના હાલુ આ ભાઈ જે છે એમાં પીડો લાલચ આપી તો અલગ થઈ ને નગર કામ થાય મારે શું કરું મન મારે મારે દીકરી છે એનું ભવિષ્ય થોડું બગાડે મારે

એમાં છે ને ઈ લગભગ તો મારા માનવા પ્રમાણે આની પહેલા કોઈને વાયરલ કરાયું તો કે આવું કઈ થયુંતું કે શેર્યું જ નથી નઈ પહેલી વખત ફર્સ્ટ ટાઈમ હું તમને ફોન કરું છું કેમ કે તમારા વિડિયો જોઈને આમ હું કોલું દેને આ હું જે રા સામાજિક કામ એવા છે કે એની અંદર છે ને પુરુષને આવું બધું હોય પણ એનામાં ઈ ભાન ન હોય

હું કેટલા દિવસ થી ફોન કરું મનસુખભાઈ તમને બેન પણ હું છે ને જેલ માં હતો મને નામદાર કોર્ટે કાલે જામીન મુક્ત કર્યો કાલે ભાઈએ ફોન ઉપાડ્યો તો એ પપ્પા આવશે કવાર માં ફોન કરજો કેટલા બધા મેસેજ આવી તમને કરેલા છે વિડીયો બધું મનથવી લખે છોકરી ના મન થય છે એમા તમે બધા કાગળિયા તમે જોઈ લેજો કાગળિયા નું ઓલું છો જે છોકરી એ વિડીયો ને બધું છે લીગલી લીગલી બદાય કઈ મેં તમને મોકલી દીધેલા છે તમારે એક કામ કરું એક મને આ મોકલો આના મોબાઈલ નંબર એક તમને વોટ્સઅપ મને મોકલો કોના કરશન ભાઈ ને હમ તમારા તમે વાત વાયરલ વાયરલ તો થઇ જાય સમાધાન કરવાની બેંચ ઉપર આવે તો સમાધાન કરવા તૈયાર છો ને સમાધાન કરવા પણ આમ છે ભાઈ મારી વાત સાંભળો કોઈ પણ માણસ માત્ર ભૂલ ને પાત્ર હોય સુધરવાની કોશિશ માં આવે ને અમુક અમુક જે સ્વભાવ છે એ અમુક થોડાક સમય પછી પાછું હરકું થઈ જાય કે કોઈ નું જીવન એવું ને એવું રેતું નથી આખી જિંદગીમાં આપડે જેની અરે લગ્ન કર્યા હોય એ લગ્ન જીવન માં કઈ એવો ને એવો પ્રેમ એક ધારો ના રે એનો સમય પરિવર્તન આવે એટલે એમાં ફેરફાર આવે દીકરી દીકરી નથી રીતી દીકરી માનું સ્વરૂપ ધારણ કરે ધારણ કરે એવું તો થોડુંક થાય પ્રેમ પ્રકરણ માં પીડા હોય ને એટલે બધું આ પુરુષ છે ને વાગર સાહેબ આવું બધું હોય પણ હવે થોડુંક એને સહનશક્તિ શક્તિ કરીને એક દીકરી છો એટલે થોડુંક સહન કરી અને તમારું જીવન હલાવવા માટે અમારો એક પ્રયાસ હોય છે ઓઠે એટલે મતલબ મારી એક છોકરી છે એટલે તમે તમને ફોન કર્યો કાઈ મતલબ બે મારાથી જેટલું બને એટલું મને તમે છે ને એના મોબાઈલ નંબર આ નંબર ઉપર મને વોટ્સએપ કરી દીયો હું તમારું એક મિનિટ હો હા નારુ ગામ ગીરગઢડા એક મિનિટ હું લખી લઉં ગીરગઢડા માર મારતર નું ગામ હું હા ગીરગઢડા પીર હા પીર અને સાતળિયાનું ગામ વડનગર કોડીનાર તાલુકા નું લોકો ન્યા વાડીએ રે ન્યા છે આ એક જ છે એના મા બાપ એમ કે મારે એક જ છોકરો છે એ જે કરે હાચું આ ઈ તો ભલે એક છોકરો હોય પણ હવે આમાં શું થઈ ગયું કે એક છોકરો હોય તો અમારે શું કોઈ દો દો છે મારે ઈ મારે ઈ એક જ છે ને મારી છોકરી ને ઈ એક જ બાપ છે ને હા ઈ બે ને માં એવા થઈ જશે બધું મારા માનવા પ્રમાણ જો ફોન ઉપાડી લે ને તો હારવાના થઈ જાય એવું કરી હો

અધિકારી માં આવે આ કેમ ખાડલા સાહેબ નું હતું મનસુખભાઈ ઈ એસી હતો ને છોકરી વાડ હતી ઈ રીતનું જ થાય આ એટીઆઈ છે ને આ છોકરી કંડક્ટર છે રીતનો જ થાય કઈ વાંધો નઈ આપડે બંને એટલું સમજાવવાનો પ્રયાસ કરી

મનીષાબેન સમાધાન કરે તો સમાધાન કરે ને તમને એવું લાગે ને તો પેલા સમાધાનમાં તમારા એકસો પચીસ ડોમેસ્ટિક કે આવડું આ બધું જે છે ને એ કેસ કઈ પાછા નહીં ખેંચવાના કેસ ચાલુ રાખવાનો

એ છે જંગલ હા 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 ઓકે ઓકે રહેતા સમાજ રીતે વાંધો ચાલો બેન હવે મને છે ને મનીષાબેન આ નંબર ઉપર મને તમારા ફોટા મોકલો તમારા ના ફોટા મોકલો અને આ ઓડિયો સોશિયલ મીડિયા માં અત્યારે હું એજ્યુકેશન સમાજમાંથી છું મે એમએસડબલ્યુ ગ્રેજ્યુએશનમાં તો પણ ઈ નોકરી આ છે અત્યારે તો મારે આ કરવું ને મારા માટે શોરમજનક છે પણ તો બીજો કોઈ ઓપ્શન છે જ નહીં મારી આ કોઈ ઓપ્શન નથી બેન જો અમારી પાસે કેવું છે કે મે કાર્યકર છું અમાર કાઈ આનાથી મતલબ હોતો નથી તો સમાજ કાર્યમાં જ માસ્ટર ડિગ્રી કરી હા કેમ કોઈ કોઈનું સમાધાન અમારા હાથે થતું હોય અને કોઈ દીકરીની જિંદગી બચતી હોય ને તમારું ઘર સારી રીતે હોય અત્યારે હું તમને કિંદગી તો તો બાદ જ છે સુધરે એવું

કલાક પેલા આ મોબાઈલ ઘણી જ ચાલુ રે એટલે નંબર છે હું હમણાં પાછો તમને રિંગ કરું છું તમે મને મોકલી બધું અને આ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને તમારી મંજૂરી હોય તો કેમ કે આપડે બે નઈ અત્યારે પછી જ અમારે વાત કરવાની હોય તમારી મંજૂરી ન હોય તમારે કોઈ વાત ન કરે કેમ કે અમે કોઈ ઓળખતા જ નથી હાથી વાંધો નહીં ઓકે એટલે તમે ફોટા મોટા ભાઈ તમને જેમ ઠીક લાગે ને અમારો પ્રયાસ ખાલી સારું મમ્મી તો હું તમારું ફેન જ છું અમે મારા મમ્મી ના પોપા ને બધા તમારા વિડીયો લગાવ્યા અમારા યુટ્યુબ માં તમારા વિડીયો ચાલુ હોય રાતના દોઢ વાગ્યા લગી જોતા યુટ્યુબ માંથી મેં તમારો નંબર લીધો

હે તો તો મારે મોત ને હવે કરશન એના માટે ફોન કર્યો હતો આપડે મનીષા બેન નો ફોન હતો મનીષાબેન મોરી અને તમે રબારી છો જય રબારી છે તમારા પત્ની છે હવે એમાં તમારે કઈક તમારે અત્યારે જે કઈ કોઈ ઓલા driver કંડક્ટર હારે કોઈ બેન હારે તમારે કઈ સબંધ હશે જે હોય એ ખ્યાલ નથી આપણને પણ હવે ઈ બાબત માં તમારું બે જણા નું જે કાઈ છે એમાં તમારે એક દીકરી છે ને હા તો સમાધાન કરી અને થોડુક એને અત્યારે એ રોઈ ને એવું કરે તો સારું નો કેવાય વ્યાજ બી થોડુક સમાધાન કરી લ્યો ને adjust કરી લ્યો કે આપણે ક્યાં ના પડી છે અનસુખ ના નથી પડી પણ અત્યારે તો ઈ એકલા રે છે તમે તમારી રીતે રયો છો ઘરે રેતા નથી ઘરે જતા નથી તો પછી એક સ્ત્રી છે ઘરે એવું મારી વાત સાંભળો તમે હું એક નો એક ભાઈ છું બરોબર મારા મમ્મી હું અહીથી ઉના રેતો હું પણ મારા મમ્મી પપ્પા અહીંયા રહી છે વડનગર તો મારા મમ્મી અત્યારે તો હું અત્યારે જુનાગઢ થી દવાખાને બરોબર હું આગળ જ આવ્યો ઘરે જુનાગઢ થી હવે એ એમ કે કે ત્યાં એને ત્યાં નહીં જવાના બેનું ત્યાં નહીં જવાનું આપણે મારે ઈ બીજું બધું સોલ્યુશન થઈ જાય પણ એની જે બાબત છે ને એ તમારે જે ઓલા કંડક્ટર માં જે છોકરી હતી એ કોઈ છે જ નહીં મનસુખભાઈ એ બધું ઈ મેટર છે જ નહીં હવે પુરાવા મોકલ્યા છે હે

હવે દીકરી તમારી છે એને તમારી બાપ ની જે પ્રેમ છે એ દીકરીને મળશે અને તમે નથી આપો ખાલી મુજો માટે છોકરા જાણીએ તો એ જિંદગી નથી તમે જે બાળકો જન્મ દીઓ એનો ઉછેર કરવો પછી આપડે બોર્ડ નથી મારતા મા બાપ તમે તમારા મા બાપ ને ભૂલશો નહીં પણ હવે ઈ બોર્ડ મારો મા બાપ તમે તમારા બાળકોને ભૂલશો નહીં હા મુદ્દો આ છે એટલે તમારી દીકરી જે છે તમારું ઘર છે પ્રેમિકા મળી જાય લફરાવારી મળી જાય આ દુનિયા બધું મળે છે મા બાપ મળતા નથી તમારા સંતાન મળતા નથી છોકરા મારી વેસા તમારા નો હોય હા આશ્રમ માં બાળક આવો ઈ બાળક ને એને પેલે થી ઉછેર થાય કે આ મારા મમ્મી પપ્પા છે તો તમને એનો પ્રેમ મળે બાકી કઈ ગઢો થયા પછી ખબર હોય તો મને ત્યાં બાપા લીધેલો હું તો બીજાનો છું

તમે કદાચ પણ વીસ વર્ષ પછી તમારી પત્ની છે એની એ ઉંમર થઈ ગઈ છે તમારી એ થઈ ગઈ છે ત્યારે સંસાર નો મોહ નહી રહ્યો હોય હા એટલે બંને ત્યાં સુધી સમાધાન કરી અને કાંઈ એનો વાંધો હોય તો આપણે મની સાથે કહી દી કે ભાઈ આવું નહીં કરવાનું તમારા જે કઈ અમુક ડિબેટ હોય તમારો કોઈ પ્રોબ્લેમ હોય એ કહી દે

સાંભળી ગયો તમે ખાલી દેખાવ પૂરતા સમાજ લેવલે ભાઈ મેં લગન કરી લીધા પણ એ લગ્ન નું જીવન તમે માણ્યું તો નથી કેમ કે તમે તો છોકરી થઈ ગયા પછી એના ઘરે છે તમે તમારા ઘરે છે તમે તમારી રીતે રખડો છો એ એની છોકરીમાં મજા કરે છે એટલે એ જીવન થોડું છે સંસાર જીવન પાર ઉતારો એને સંસાર કહેવાય કે જીવનમાં છોકરા કર્યા એ જીવન નથી એ કાંઈ સંસાર નથી એ કાંઈ ઘર નથી એ કાઈ પત્ની નથી જીવન જીવી જાણો તો મહત્વ છે

કેમ કે જ્યાંથી સમજણ આવી ત્યાંથી સજનતા અણસમજણ માં ગમે ગયું એ અણસમજું અને ભૂલ થઈ ગઈ ભૂલ માણસ માત્ર ભૂલ નો પાત્ર હોય એ તો મેં સ્વીકારી લીધું સાંભળી લો હાલો એ પતી ગયું મનીષ ને સમજાવી દઈએ કે બેન આવું નહીં અને હવે એવું નહીં કરાય પણ તમે તમારા ઘરે જો હવે આ જે સ્ત્રી છે એને એનો તમારો જે કાંઈ ઘરનું જે કાંઈ છે એમાં એને એવું લાગે તો જ કહે બાકી એમને તો કોઈ કહે નહીં કે આ ઘરે નથી આવતા નામ નથી કરતા તમારે તમારે ટાઈમે ઘરે જવું પડે એના બાળકોને પ્રેમ આપવો પડે એને રહેવું પડે એ તો ઘરે ઘરે તો જવું જ પડે ને એને જે મને વાત કરી ને એટલું જ હું તમને કહું છું મને ખ્યાલ નથી હા એટલે તમે તમારું એકજેસ્ટ કરી અને જીવન જીવો એવું અમે પ્રાર્થના કરી છે ભગવાન દ્વારકા થી એમય નથી કેતો તમને મંશુખભાઈ કે આ વસ્તુ બધી જે ઓલ આપડે વસ્તુ એ બધી શોર્ટ આઉટ થયું પછી હું કેદી ક્યાંય મારો જો રોજ એને બેન મોબાઈલ જોઈ લેવાનો મેં એને કીધું તું બરોબર હમ કે ભાઈ મોબાઈલ જો એ જોઈ લેતા હું તમને એવું કહું ને

અને એનો સુધારો હોય કોઈ પણ માણસના ઘરે કઈક નું કાંઈક હોય એનો સુધારો હોય એનો મતલબ એવું નથી દીકરી એના માવતર રહી તો સુધરી જાય તમે એકલા રહી તમે સુધરી જાવ એમાં ગાઇક નું બગડે હા

પતિ પત્ની એ નું અર્ધું અંગ છે સુખ દુઃખ નો સાથી તો સેવા કરવા નહીં આવે એ તમને ભાંગલા ટૂંચ ને કોઈ ધણી નથી ભાંગલા ટૂંટ હોય ને આપણી બાઈ ઈ તમારી સેવા કરે ઈ તમારા એ આવે ગરમ પાણી કરીને પગ ધોઈ જાય નવરાવે બીજી નવરાવે હોય જગત વાતો કરે હા ઈ નું થઈ હે વાત લઉં છું અને થાય તો તમે જે તારીખે એ તારીખે જેમ કે આવીને એક સમાધાન કરી લો બનાવો પાછો નો બને એવી અમે તમને વિનંતી કરી એની તો હું તમને લખીને દઈ દમવાલ બોલો જો લખવું સોગંદ કરવા એમ હું તમને હું તમને મારી બાહેધરી હું તમને ખુદ આપું હાલો મનીષા બેન મારી પાસે માં સમજો એક સ્ત્રી છે ને એની અંદર મન નું ઠુસુ મન મોતીદાન ને કાચ એની અંદર એક કોઈ કિરાડ પડે ને એના હાથમાં માં હજારો વર્ષો વીત એટલે એની અંદર ધીરે ધીરે બધું સારું થઈ જાય પણ આપડે એવો પ્રયાસ કરવાનો કે એના દિલ ને ઠેસ જ ના પહોંચે આપણે પૂરું થઈ ગયું જે વસ્તુ છે ને નજીક રહ્યો એટલે એના મનની શંકા છે એટલી એની મન ની અંદર શંકા ઉદભવે વાત સમજી ગયા હા રાજ હઠ સ્ત્રી હઠ અને બાળ હઠ આ ત્રણ હઠ હોય છોકરું જે હઠ લે ને મૂકે નહીં બાઈ એ લાલ હાડી નો હઠ ને તો એ મારા બાપ આવે તો એ મૂકે લાલ જ લઈ પડે એમ એક સ્ત્રી હજ અને હોય એટલે એમાં થોડું હેલો કરશનભાઈ આજે છોકરી કે લો રેતા તા પેલા તા ઉના ઉનાથી તમે અપડાઉન પેલા કરતા તા અને તમે એનું જે કઈ કર્યાવરણ ના સામાન ને એ બધું ત્યાંથી ભરીને તમે વાં લઈને ગયા છો ક્યાં કોળીનાર એટલે ઈ પાછું તમે જે દીકરી તમારી ભણે છે ஆ அப்போ ஏன்னு வர અને ત્યાંથી તમારે તમારી રીતે અપડાઉન કરવાનું છે અને પછી ત્યાંથી તમારે આ છોકરી કઈ એ બાજુ છે એટલે કે એટલે એને નોકરી લીધી છે એટલે એમાં થોડુક એના મન ને વિશ્વાસ દે એવું થોડું પાત્ર ભજવવું પડશે ભાઈ એવું નથી મનસુખ ભાઈ મારે જો મે એ એ કોઈ કારણોસર ઓ સર એ એ મેટર માં ક્યાય છે જ નહીં સાંભળી જો છે કે નથી હવે એ છોકરી કે લોઢવાની છે ને તમારું કઈક નજીક ત્યાં થાય છે અને આ તમે નોકરી એના હિસાબે તમે ત્યાં કને આયા કોડીનાર તમે બદલી કરાઈ

મારી મમ્મી અત્યારે જુનાગઢ hospital એ છે બરોબર એ બધા નું જે જીવન જે છે ને એ સંસારી કામ અત્યારે જેમ તમે માથે અડીએ કાઢો એમ ગમે ત્યાં ગમે ત્યાં જઈ શકો એ તો ઉના થી ત્યાં જઈ શકો અને જ્યાં કોડી થી ત્યાં જઈ શકો જ્યાં જવું હોય ત્યાં તમારે બધે એસટી ના પાસ હોય તમે તો અટાણી ATI છો એટલે તમને મફત બધે જવા દે તમારે ક્યાં ટિકિટ લેવી હોય હા અને આ ticket કાઢશો ને તો મરાઈ જાઓ